DNTV, a leading local news channel of Vadodara.
જવા નગર પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત જેમના મોબાઈલ ચોરાયા હોય અથવા ઘરની અંદર ચોરી થઈ ગયેલ દાગીના હોય તેમજ મુદ્દામાલ 1991થી જે ચોરીના નોંધાયેલા છે અને કોર્ટના હુકમ બાદ 3 લાખથી વધુનો મુદ્દામાલ ગઈકાલે વિસ્તારના રહીશોને પરત આપવામાં આવ્યો હતો. ત્યારે ઉચ્ચ અધિકારીના ડીસીપી ઝોન 1 જુલી કોઠિયાના હસ્તે તમામ રહીશોને પોતાનો સામાન આપવામાં આવ્યો હતો.
ઓકે, ડન. આલ્યો, આ તમને પિસ્તોલ આપી. પછી હવે જમા કરી દો. હા, દાદી આવે, દાદા ઊભા ન થઈ શકતા હોય તો લ્યો, આપ્યો. 2002 નો મુદ્દામાલ 24 સાલ બાદ આપીએ છીએ. તમને ડબલ કરીને સાચવી દીધો. કટમાળા, કઠોળો, સોનાની ઢાળકી.
ત્યાં જ. ઓકે, સરસ.
દાદા, આમ જો.
ઈ ચાવડા તમારે શું થાય?
એ અમારી કંપનીમાં જ નોકરી કરે છે મેડમ, એકાઉન્ટન્ટ છે. એમને ફરિયાદ લખાઈ હતી.
તો અત્યારે ઈ ક્યાં છે?
એમના કંઈક સનને હોસ્પિટલાઇઝ કરવા માટે આવ્યા ત્યાં, પણ એમનું સન એમના વતી હું આવ્યો છું કંપની.
એ આવે છે.
એમના સનને હોસ્પિટલાઇઝ કર્યું તો આ તો એને બહુ જ કામ આવી જશે, લો.
Thank you very much. અને બે ત્રણ સેવા છે આના માટે મારે.
હે, 1991માં ગયું છે.
આ બાજુ, આ બાજુ.
આ 91ની સાલમાં 5,000નું સોનું ગયું હતું, અત્યારે કેટલામાં આપશું?
કેટલી કિંમત થાય છે વાનવાળા?
આજરોજ જવાહરનગર પોલીસ સ્ટેશન ખાતે મહેરબાન ડીજીપી સાહેબની સૂચના મુજબ, ડીસીપી સાહેબના ગાઈડન્સ હેઠળ તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર મોબાઈલ જે ખોવાઈ ગયેલા હોય લોકોના એ અને એ સિવાય એવો મુદ્દામાલ કે જે એમને ત્યાંથી ચોરી થયેલો છે અથવા કોઈ બનાવની અંદર એમને ત્યાંથી ગયેલો છે, એ 1991ની સાલથી આજ દિન સુધીના જેના કોર્ટના હુકમ મળી ગયા છે એ તમામ કોર્ટના હુકમો મેળવી અને મુદ્દામાલ લગભગ આશરે 3,07,113 રૂપીઝનો મુદ્દામાલ છે એમને પરત આપવામાં આવેલ છે. મોબાઈલ પણ એમને પરત આપવામાં આવેલ છે જે લોકોના પડી ગયેલા હોય એ. અને લોકો તરફથી પોલીસની જે આ કામગીરી છે એની ખૂબ સરાહના મેળવેલ છે.